જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ સમોસાની રેસિપી. આજે હું સમોસા એવા બનાવવાની છું કે જો બહાર મળે છે ને તેવા જ સમોસા આજે આપણે ઘરે બનાવીશું. તો એના માટે લોટ પહેલાં બાંધી દઈશું. તો લોટ બાંધવા માટે મેં મેદો લીધો છે. જો તમને મેદો પસંદ ના હોય તો તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. 2 કપ મેદો લીધો છે અને એમાં 1 ચમચી ભરીને મીઠું નાખ્યું અને હવે 1 ચમચી ભરીને આપણે અજમો પણ નાખી દઈશું, કેમ કે અજમો ડાયજેશન માટે સારો રહે છે, અપચો નથી રહેતો પેટમાં. અને હવે ઘીનું હું મોઈન કરવાની છું અને તમને જો ઘી પસંદ ના હોય તો તમે તેલ પણ લઈ શકો છો. તેલનું મોઈન લો કે ઘીનું, પણ આ રીતે મોઈન તમે સારી રીતે કરશો તો સમોસાનું જે ઉપરનું પડ છે બહુ સરસ બનશે, કડક અને ક્રિસ્પી બનશે. તો આપણે આ રીતનું મોઈન જોઈએ, મુઠ્ઠી બંધ કરીએ અને ગોરો વળી જાય એવું જ આપણે મોઈન કરવાનું છે. તો મોઈન કરીને તૈયાર છે. હવે લોટ બાંધી દેવાનો છે. તો થોડું થોડું પાણી આપણે રેડીશું અને એને લોટ બાંધી દેવાનો. આ લોટ એવો બાંધવાનો કે આપણે જે ભાખરી બનાવીએ છીએ ભાખરીનો લોટ જે બાંધીએ એવો જ કઠણ બાંધવાનો, કેમ કે આપણે એને થોડી વાર રાખવાનો છે એટલે થોડો ઢીલો થઈ જ જશે. ઉપરથી તેલ નાખીને થોડો ફરીથી આપણે મસળીને ઢાંકીને રાખીશું, 10 મિનિટ રાખવાનો. હવે સ્ટફિંગ બનાવી દઈએ. તો સ્ટફિંગ બનાવવા માટે એક મોટો ચમચો ભરીને તેલ લીધું છે અને 1 ચમચી ભરીને એમાં જીરું નાખ્યું. 2થી 3 મરચાં મેં ઝીણા ઝીણા કાપીને નાખ્યા છે. આ મરચાં બહુ તીખા નથી એટલે મેં વધારે લીધા. અને 1 ચમચી ભરીને સફેદ તલ લીધા છે. આ બધા મસાલા સમોસામાં બહુ જ સારા લાગે છે. વરિયાળી લીધી છે 1 ચમચી ભરીને એનો પાવડર અને અડધી ચમચી હિંગ. હવે બટેકા 4થી 5 મેં બાફીને રાખ્યા હતા, એ આ રીતે મસળીને નાખશું તો સમોસા બહુ જ સરસ બનશે. તો આ રીતે બધા જ બટેકા મેં નાખી દીધા અને વટાણા પણ થોડા નાખ્યા છે બાફીને. તો બધું જ મિક્સ કરીને હવે બધા મસાલા આમાં કરી દેવાના. તો પહેલાં તો આપણે ગરમ મસાલો નાખવાનો છે 1 ચમચી ભરીને અને 1 ચમચી ખાંડ મેં નાખી છે અને 1 ચમચી મીઠું અને 1 ચમચી ભરીને ધનિયા જીરા પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર અને લીંબુનો રસ અને કોથમીર, આટલું જ બસ. અને જો તમને ગળપણ વધારે પસંદ હોય તો તમે ખાંડ અને લીંબુનું પ્રમાણ વધારી શકો છો, પણ આ રીતના તમે બનાવશો સ્ટફિંગ તો બહુ જ સરસ બનશે. અને જેવા કે તમે બહારથી લાવો છો અને ખાઓ છો એવા જ સમોસા આજે ઘરે બનશે. તો ફરીથી લોટને આપણે જોઈ લઈએ, મસળી લઈએ. તો તમે જોઈ શકો છો થોડો ઢીલો થઈ ગયો. હવે એની રોટલી બનાવવાની છે. એક જ સાઈઝના બધા જ લુવા બનાવી દેવાના અને લંબગોળાકાર આપણે રોટલી વણી લેવાની છે. આવી લંબગોળાકાર રોટલી વણીશું તો જ સમોસાનો શેપ સારો આવશે. તો આ રીતે તમે જોઈ શકો છો, રોટલી આ રીતે વણીને વચ્ચેથી કાપો કરી લેવાનો. હવે એનું સમોસાનું બીડું બનાવી દઈએ હાથેથી. તો આ રીતે બે ભાગ ભેગા કરી લેવાના અને પાણીથી બંધ કરી દેવાના છે.
તો તમે આ રીતે પાણી સાઈડમાં જ રાખવાનું અને પછી બંધ કરી દેવાના આ રીતે, તો જ સ્ટફિંગ નહીં નીકળે, નહીંતર સ્ટફિંગ તમારું બહાર નીકળવાની ચોક્કસ. તમે તળતી વખતે જ્યારે સમોસા અંદર નાખશો ત્યારે સ્ટફિંગ બહાર નીકળી જશે. તો સારી રીતે આ બંધ કરી દેવાનું અને પછી જ એમાં સ્ટફિંગ ભરવાનું. જો બટેકાનું આપણે સ્ટફિંગ બનાવ્યું હતું એ આમાં પેક કરી દઈશું અને ફરીથી પાણી લગાવીને આ રીતે આપણે બંધ કરવાનું. કેમ કે જો તમે પહેલી વાર સમોસા બનાવતા હશો તોય આ રીતે બનાવશો, ચોક્કસથી તમારા સમોસા સારા જ બનશે. અને વચ્ચેથી આ રીતે ચપટી લેવાની અને ફરીથી પાછું સામ સામેની કિનારો બંધ કરી દેવાની. પરંતુ જો તમારે આ રીતે સ્ટફિંગ વધારે ભર્યામાં આવી હોય તો બહાર કાઢી લેવાનું અને ફરીથી પાણી લગાવીને બંધ કરવાનું. પરંતુ આ જે છે તે પરફેક્ટ બંધ કરવાનું, તો જ તમારું તરતી વખતે સ્ટફિંગ બહાર નહીં નીકળે. તો આ રીતે બધા જ સમોસા મેં બનાવી લીધા છે. હવે તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું, એટલે તરી નાખીએ. તો તરવા માટે હવે આપણે તેલને બહુ જ ગરમ નથી કરવાનું, મીડિયમ રાખવાનું છે, નહીંતર ઉપર જો સમોસા છે એના ઉપર ઝીણી ઝીણી બબલ્સ નીકળશે અને સારા નહીં લાગે. એટલા માટે આ રીતે તમે ધીમા તાપે તળશો તો તમારા સમોસા બહુ જ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. જેવા કે તમે બહારથી લાવો છો એવા જ સમોસા ઘરે બનશે. તો ગુલાબી રંગના થાય ત્યાં સુધી આપણે તરવાના છે. આ રીતે બધા જ સમોસા તરીને તૈયાર કરી લેવા. અને આ સમોસા એટલા ટેસ્ટી બન્યા છે કે તમે જો પહેલી વાર બનાવશો તો પણ બહુ જ ટેસ્ટી અને તરત જ તમને બનાવતા આવડી જશે એવા સમોસા છે. તો સમોસા મેં તમને એક ભાગીને બતાવ્યો છે. આ રીતે સમોસા બનીને તૈયાર છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.